નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામનવમીના દિવસે ખૂબ જ પાવરફુલ એવો પાઠ કરશું, જેનું નામ છે શ્રી રામરક્ષા સ્તોત્ર, જે ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. રામરક્ષા સ્તોત્રના ફાયદા જેટલા કહીએ એટલા ઓછા છે. આ સ્તોત્રનો પાઠ શત્રુઓનો પરાજય કરે છે, અચાનક અકસ્માતો અને આફતોથી રક્ષણ પૂરું પાડે છે, તેમજ સંકટ દૂર કરવા માટે રામરક્ષા સ્તોત્ર ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ સ્તોત્ર સાધકને કોઈ પણ આફત, મુશ્કેલી અને સંકટમાંથી બચાવી શકે છે. રોગો અને તણાવથી મુક્તિ મેળવવા માટે રામરક્ષા સ્તોત્ર પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે રામરક્ષા સ્તોત્રના પાઠ કરવાથી આર્થિક તંગી પણ દૂર થાય છે અને પ્રભુ શ્રી રામની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. એક, અગિયાર, એકવીસ જેટલા થઈ શકે એટલા પાઠ કરીએ તો આપણને અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો ચાલો મિત્રો, કરીએ આપણે રામરક્ષા સ્તોત્રનો પાઠ. મિત્રો, આમાં સૌથી પહેલાં વિનિયોગ કરવામાં આવે છે, ત્યાર પછી ધ્યાન અને ત્યાર પછી સ્તોત્રનો પાઠ શરૂ થાય છે. તો વિનિયોગ. ઓમ અસ્ય શ્રી રામરક્ષા સ્તોત્ર મંત્રસ્ય બુદ્ધ કૌશિક ઋષિ શ્રી સીતારામચંદ્ર દેવતા અનુષ્ટુપ છંદઃ સીતા શક્તિ શ્રીમદ હનુમાન કિલકમ શ્રી રામચંદ્ર પ્રીત્યર્થે રામરક્ષા સ્તોત્ર જપે વિનિયોગઃ. અથ ધ્યાનમ. ધ્યાયેદાજાનબાહુ ધૃતશરધનુષં બદ્ધપદ્માસનસ્થં પીतं વાસો વસાनं નવકમલદળસ્પર્ધિનેત્રં વામાંકારૂઢ સીતામુખકમલવિલોચनं નીરદાભં નાનાલંકારદીપ્तं દદતમુરુજટામંડलं રામચંદ્રમ. અથ સ્તોત્ર. ચરિતમ રઘુનાથસ્ય શતકોટિપ્રવિસ્તરમ એકેક અક્ષરમ પુંસાં મહાપાતકનાશનમ ધ્યાત્વા નીલોત્પલશ્યામં રામં રાજીવલોચनं જાનકી લક્ષ્મણોપેतं જટામુકુટમંડિતમ સાસીતૂર્ણધનુર્બાણપાણિં નક્तं ચરાંતકં સ્વલીલયા જગત્ત્રાતુમ આવિર્ભૂતમજં વિભુમ. રામરક્ષાં પઠેत् પ્રાજ્ઞઃ પાપઘ્નીં સર્વકામદં શિરો મે રાઘવઃ પાતુ ભાलं દશરથાત્મજઃ કૌશલ્યેયો દશો પાતુ વિશ્વામિત્ર પ્રિયશ્રુતિઃ ઘ્રાણં પાતુ મખત્રાતા મુખં સૌમિત્રિવત્સલઃ જિહ્વાં વિદ્યાનિધિः પાતુ કંઠં ભરતવંદિતઃ સ્કંધૌ દિવ્યાયુધઃ પાતુ ભુજૌ ભગ્નેશકાર્मुકઃ કરૌ સીતાપતિઃ પાતુ હૃદયં જામદગ્ન્યજીત મધ્યં પાતુ ખરધ્વંસી નાભિં જાંબવદાશ્રયઃ. સુગ્રીવેશઃ કટિં પાતુ શક્તિની હનુમત્પ્રભુઃ ઉરુ રઘુત્તમઃ પાતુ રક્ષઃકુલવિનાશકૃत्. જાનુની શ્વેતકૃत् પાતુ જાંઘે દશમુખાन्तકઃ પાદौ વિભીષણશ્રીદઃ પાતુ રામોખિलं વપુઃ. એતાં રામબલોપેતાં રક્ષાં યઃ સકૃતિ પઠેત સ ચિરાયુ સુખી પુત્રી વિજયી વિનયી ભવેत्. પાતાલભૂતલવ્યોમ ચારિણીશ્છદ્મચારિણી ન દ્રષ્ટુમપि શક્તાસ્તે રક્ષિतं રામનામભિઃ. રામેતિ રામભદ્રેતિ રામચંદ્રેતિ વા સ્મરन् નરો ન લિપ્યતે પાપૈર્ભુક્તિં મુક્તિં ચ વિંદતિ. જગજ્જેત્રેકમન્ત્રેણ રામનામ્નાભિરક્ષિतं યઃ કંઠે ધારયેત્તસ્ય કરસ્થાઃ સર્વસિદ્ધયઃ. વજ્રપંજરનામેદં યો રામકવचं સ્મરેત અવ્યાહતાગ્ન સર્વત્ર લભતે જયમંગલम्. આદિષ્ટવાન યથા સ્વપ્ને રામરક્ષામિમાં હરઃ તથા લિખિતવાન પ્રાતઃ પ્રબુદ્ધો બુધકૌશિકઃ. આરામઃ કલ્પવૃક્ષાણાં વિરામઃ સકલાપદામ અભિરામસ્ત્રિલોકાનાં રામઃ શ્રીમાન સ નઃ પ્રભુઃ. તરુણો રૂપસંપન્નો સુકુમારો મહાબલો પુંડરીકાક્ષ વિશાલાક્ષો ચિરકૃષ્ણ જીનાંબરો. ફલમૂલાશિનો દાંતો તાપસો બ્રહ્મચારિણો પુત્રો દશરથસ્યેતો ભ્રાતરો રામલક્ષ્મણો. શરણ્યો સર્વસત્ત્વાનાં શ્રેષ્ઠો સર્વધનુષ્મતાં રક્ષકુલનિહંતારો ત્રાયેતાં નો રઘુત્તમો. આતસજ્જ ધનુષા વિસુસ્પૃશા વત્સયાશુગનિષંગસંગિનો રક્ષણાય મમ રામલક્ષ્મણાવગતઃ પથિ સદૈવ ગચ્છતાम्. સન્નદ્ધઃ કચી ખડગી ચાપબાણધરો યુવા ગચ્છન મનોરથાનશ્ચ રામઃ પાતુ સ લક્ષ્મણઃ. રામો દાશરથિ શૂરો લક્ષ્મણાનુચરો બલી કાકુત્સ્થઃ પુરુષઃ પૂર્ણઃ કૌસલ્યેયો રઘુત્તમઃ. વેદાંતવેદ્યો યજ્ઞેશઃ પુરાણપુરુષોત્તમઃ જાનકીવલ્લભઃ શ્રીમાન અપ્રમેયપરાક્રમઃ. ઇત્યેતાનિ જપેન્નિત્યં મદ્ભક્તઃ શ્રદ્ધયાન્વિતઃ અશ્વમેધાધિકં પુણ્યં સંપ્રાપ્નોતિ ન સંશયઃ. રામં દૂર્વાદलं શ્યામં પદ્માક્ષં પીતવાસસં સ્તુવન્તિ નાભિર્દિવ્યૈ ન તસ્યૈ સંસારિણો નરાઃ. રામં લક્ષ્મણપૂર્વજં રઘુવરં સીતાપતિં સુંદરં કાકુત્સ્થં કરુણાર્ણવં ગુણનિધિં વિપ્રપ્રિયં ધાર્મિકં રાજેન્દ્રં સત્યસંઘં દશરથતનયં શ્યામलं શાંતમૂર્તિં વંદે લોકાભિરામં રઘુકુલતિલકં રાઘવં રાવણારિम्.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયાઃ પતયે નમઃ. શ્રી રામ રામ રઘુનંદન રામ રામ, શ્રી રામ રામ ભરતાગ્રજ રામ રામ, શ્રી રામ રામ રણકર્કશ રામ રામ, શ્રી રામ રામ શરણં ભવ રામ રામ. શ્રી રામચંદ્ર ચરણો મનસા સ્મરામિ, શ્રી રામચંદ્ર ચરણો વચસા ગૃહ્ણામિ, શ્રી રામચંદ્ર ચરણો શિરસા નમામિ, શ્રી રામચંદ્ર ચરણો શરણં પ્રપદ્યે. માતો રામો મત્પિતા રામચંદ્રઃ, સ્વામી રામો મત્સખા રામચંદ્રઃ, સર્વસ્વં મે રામચંદ્રો દયાલુઃ. નાન્યં જાને નૈવ જાને ન જાને. દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મજા, પુરતો મારુતિર્યસ્ય तं વંદે રઘુનંદનમ. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરન્तं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. કૂજન્तं રામ રામેતિ મધુરં મધુરાક્ષરम् આરુહ્ય કવિતાશાખાં વંદે વાલ્મીકિકોકિલम्. આપદામપહર્તારં દાતારં સર્વસંપદાં લોકાભિરામં શ્રીરામં ભૂયો ભૂયો નમામ્યહम्. ભર્જनं ભવબીજાનાम् અર્જनं સુખસંપદાં તર્જनं યમદૂતાનાં રામ રામેતિ ગર્જનम्. રામો રાજમણિઃ સદા વિજયતે રામં રમેશં ભજે. રામેણાભિહતા નિશાચરચમુ રામાય તસ્મૈ નમઃ. રામાન્નાસ્તિ પરાયણં પરતરં રામસ્ય દાસોऽસ્મ્યહં. રામે ચિત્તલયઃ સદા ભવતુ મે ભો રામ મામ ઉદ્ધર. શ્રી રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્રનામ તત્તુલ્યં રામ નામ વરાનને. ઇતિ શ્રી બુધકૌશિક વિરચિतं શ્રી રામરક્ષા સ્તોત્ર સંપૂર્ણમ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. જય માતા દી, ભારત માતા કી જય.